મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો મિત્રો, આજે આપણે એક જબરદસ્ત દોસ્તીની ટ્રેન્ડિંગ રીલ છે જે બનાવતા શીખડાવશું દરરોજની જેમ ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ રીતે, જે અત્યારે ટ્રેન્ડિંગમાં સોંગ ચાલી રહ્યું છે દોસ્તીનું, તે જ સોંગ ઉપર નવી સ્ટાઇલની અંદર નવી ઇફેક્ટની સાથે એક ફૂલ પ્રોજેક્ટ આપણે લઈને આવી ગયા છે રીલ્સ એડિટિંગનો. તો નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે અને દરરોજ આવી રીતે ટ્રેન્ડિંગ રીલ્સના ફૂલ પ્રોજેક્ટ માટે બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી દેજો. તમને દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર નવા નવા વીડિયો નોટિફિકેશન મળતી રહેશે.
ઠેસ વાગે પગમાં તો દોડી આવી ટેકો એક દેતો.
તો ડેમોની તમે જે રીલ્સ જોશે, રીલ્સ બનાવવા માટે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે જવાનું તમારા ફોનની અંદર જે પણ બ્રાઉઝર હોય તેને ઓપન કરજો અથવા ગૂગલની અંદર તમે સર્ચ કરી દેજો ALPESH CREATION 01, તો નીચે તમને સાઇટ જોવા મળે છે. આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતે તમારી પાસે સાઇટ ખુલીને આવે છે. અહીંયા એક સર્ચનું એક આઇકન દેખાય છે, એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે કોડ લખી દેવાનો રહેશે. કોડ છે 1022. રેડી, 1022. સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેજો. ક્લિક કરશો તો નીચે તમારી પાસે આ ટાઇટલ કોડ તમને થંબનેલ દેખાઈ રહી છે, આના પર ક્લિક કરી દો. ક્લિક કરશો આ રીતે ખુલીને આવી ગયું છે. આને ઉપર તરફ કરી તમારે નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો તમને આગળ આ રીતે લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે આ રીલ્સનો એડ થઈને આવે છે. રેડી, એડ થયા પછી અહીંયા આગળ ઓપ્શન મળશે ઇનપુટ, એના પર ક્લિક કરી પ્રોજેક્ટને તમારે એડ કરી લેવાનું છે. રેડી, પ્રોજેક્ટ તમે એડ કરી લેશો એટલે આ રીતે તમારી પાસે પ્રોજેક્ટ જે ખુલીને આવશે. રેડી, તો પ્રોજેક્ટનો જે કોડ છે 1021 છે. રેડી, તો એ પ્રમાણે થોડુંક કોડ ડિસ્ક્રિપ્શન પણ આપણે આપેલો છે. રેડી, તો પ્રોજેક્ટ તમે ખોલશો એટલે આ રીતે તમારી પાસે ખુલીને આવશે. કોડ છે 1021 મિત્રો. રેડી, તો ભૂલ છે તો આપણે કહી દઈએ છીએ. ત્યાર પછી તેને ઉપરની તરફ કરી તમારે નીચે આવી જવાનું છે. અહીંયા આગળ તમે આવશો તમને જો બેકગ્રાઉન્ડની અંદર તમને ઇમેજ દેખાઈ રહ્યો છે અને ઇફેક્ટ દેખાઈ રહી છે. આ જે ફોટો દેખાઈ રહ્યો છે જેનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલું છે અને ફોટો અહીંયા આગળ એડ કરેલો છે. તો જે પહેલો ફોટો સ્ટાર્ટિંગમાં છે તે તમારા ફોટોનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલો હોય તેવો એક ફોટો મૂકવાનો છે. ફોટાનું કે બેકગ્રાઉન્ડ કઈ રીતે રિમૂવ કરવું તેની ઉપર આપણે વિડીયો પણ બનાવેલો છે, તે લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે અથવા ચેનલની અંદર પણ તમને મળી જશે. ત્યાર પછી તમે આગળ આવશો તમને અહીંયા આગળ જો ડાયરેક્ટ ઇમેજ દેખાઈ રહ્યો છે તો આ ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલ્મમાં તમારે જવાનું રહેશે. ત્યાર પછી જે નીચે નંબર છે નંબર પર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા આગળ તમારે જે ફોટા પર વિડીયો બનાવવો તે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે અને જે પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરવાનું છે. તમારો ફોટો અહીંયા આગળ સેન્ડ થઈને આવે છે. રેડી, ત્યાર પછી આગળ આવશો તમને બીજી ઇફેક્ટ જોવા મળશે, ત્રણ ફોટાવાળી છે. રેડી, તો ત્રણ ગ્રુપ છે, ત્રણની અંદર તમને સેમ ફોટો રાખવાનો છે. એના માટે જે ગ્રુપ છે એના પર ક્લિક કરી તો અહીંયા ઓપ્શન આવશે એડિટ ગ્રુપનું, આના પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમને ઇમેજ જોવા મળશે, ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલ્મનો ઓપ્શન છે એમાં જવાનું છે. ત્યાર પછી નીચે નંબર છે, નંબર પર ક્લિક કરી દેવાનું રહેશે. હવે અહીંયા આગળ તમારે જે ફોટો એડ કરવો હોય તે ફોટો સિલેક્ટ કરી પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરવાનું છે. તમારો ફોટો અહીંયા આગળ આ રીતે એડ થઈને આવશે, તમારું બેક દબી દેવાનું છે. જેને એક ફોટો તમારો અહીંયા આગળ સેન્ડ થઈને આવ્યો છે.
એટલે એક ફોટો આપણો સેન્ડ ગયો, નીચેના બે. તો આ રીતે તમારે આજે ત્રણે ત્રણ ગ્રુપ છે તેની અંદર એક એક ઇમેજ જોવા મળશે. ત્યાર પછી આગળ આવશો તમને પાછું આગળ ડાયરેક્ટ ફોટો જોવા મળી રહેશે. ત્યાર પછી આગળ આવશો તમને પાછા ત્રણ ગ્રુપ જોવા મળશે. રેડી? તો આ રીતે તમને આગળ ઇમેજ દેખાઈ જશે અને ગ્રુપ દેખાઈ જશે. ત્યારે તમારે ખાલી ફોટા સેન્ડ કરી દેવાનો છે એટલે તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. બાકી તમારે કોઈ પણ વસ્તુ ચેન્જ કરવાની જરૂર નથી, બધી ઇફેક્ટ સેટ થશે. બસ તમે તમારા ખાલી ઇમેજ સેટ કરી દો, તમારો વિડીયો બની જશે. ઉપરથી સેટનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તો તમારો વિડીયો સેવ થઈને આવી જશે.